ૐ નમો ભગવતે વાસુદેવાય નમઃ. હર હર મહાદેવ, રાધે રાધે. મિત્રો, હિન્દુ પંચાંગ મુજબ આજે ઋષિ પંચમી ઉજવવામાં આવી રહી છે. ધાર્મિક શાસ્ત્રોમાં ભાદરવા મહિનાની શુક્લ પક્ષમીની પંચમીના દિવસે સપ્ત ઋષિની પૂજા કરવાનો અને ઉપવાસ કરવાના મહત્વનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પૂજા દરમિયાન સપ્ત ઋષિ મંડળમાં સામેલ બધા જ સાત ઋષિઓ વશિષ્ઠ ઋષિ, કશ્યપ ઋષિ, અત્રિ ઋષિ, ભારદ્વાજ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ, ગૌતમ ઋષિ અને જમદગ્નિ ઋષિની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ઋષિ પંચમીની કથા સાંભળવામાં આવે છે. આ વ્રત મહિલાઓ માટે ખૂબ જ સૌભાગ્યશાળી માનવામાં આવે છે. આ વ્રત કરવાથી મહિલાઓ રજસ્વલા દોષથી મુક્ત થઈ જાય છે. એટલે કે માહવારી સમયે કોઈનાથી કોઈ પાપ કે ભૂલ થઈ ગઈ હોય તો આ વ્રત કરવાથી તેમને તે પાપમાંથી મુક્તિ મળી જાય છે. એવી માન્યતા છે કે જો ઋષિ પંચમીના દિવસે શ્રદ્ધાપૂર્વક વ્રત કરીને કથા કરવામાં કે સાંભળવામાં આવે તો જીવનના બધા જ દુઃખ દૂર થઈ જાય છે. એમ તો ભક્તો ઋષિ પંચમીના દિવસે ફક્ત એક જ કથા સાંભળે છે, પરંતુ આજે હું તમને સપ્ત ઋષિ પંચમીની 7 સંપૂર્ણ ફળદાયી કથાઓ સંભળાવવા જઈ રહ્યો છું. માટે તમને વિનંતી છે કે કથાને પૂરી સાંભળજો, જેથી તમને પણ સંપૂર્ણ શુભ ફળની પ્રાપ્તિ થાય. તો ચાલો સાતેય સંપૂર્ણ કથાઓનું રસપાન કરીએ. પરંતુ પહેલાં તમને બધાને નમ્ર વિનંતી છે કે જો તમે ચેનલમાં નવા છો અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કૃપા કરીને અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર બની રહે. તો ચાલો કથા શરૂ કરીએ. હવે આપણે પહેલી કથાનું રસપાન કરીશું, તેને ધ્યાનથી સાંભળજો. એક સમયની વાત છે. એક નગરમાં એક બ્રાહ્મણ તેની પત્ની સાથે રહેતો હતો. તેની પત્નીએ એક દિવસે ઋષિઓને ભોજન માટે આમંત્રણ આપ્યું, પરંતુ તે દિવસે તે રજસ્વલા થઈ ગઈ અને તેણે વિચાર્યું કે તે હવે શું કરે. તેણે તો ઋષિઓને ભોજન માટેનું આમંત્રણ આપી દીધું હતું અને જો તેણે તેમને ભોજન ન કરાવ્યું અને તેમનું સન્માન ન કર્યું તો અનર્થ થઈ જશે. આવો વિચાર કરીને તે મૂંઝવણમાં આવી ગઈ અને ત્યારબાદ તે તેની પડોશનની પાસે ગઈ અને તેને પૂછ્યું, બહેન, આજે મેં મારા ઘરે ઋષિઓને ભોજન માટે આમંત્રણ આપ્યું છે અને આજે જ હું રજસ્વલા થઈ ગઈ છું. હવે તમે જ જણાવો કે હું શું કરું? પડોશને કહ્યું, તું એવું કર, 7 વાર નાહી લે અને 7 વાર કપડાં બદલી લે અને પછી ભોજન તૈયાર કરી દે.
બ્રાહ્મણની પત્નીએ ઘરે આવીને આવું જ કર્યું અને ત્યારબાદ ઋષિઓ તે બ્રાહ્મણના ઘરે ભોજન કરવા માટે આવ્યા. ભોજન કરતા સમયે તેમણે પોતાની દિવ્ય દ્રષ્ટિથી જોયું તો તેમને ભોજનમાં કીડા ચાલતા દેખાઈ રહ્યા હતા અને તે બધા પોતાની દિવ્ય દ્રષ્ટિથી તેનું કારણ પણ સમજી ગયા. તેમણે નારાજ થઈને બ્રાહ્મણ અને તેની પત્નીને શ્રાપ આપી દીધો. ઋષિઓના શ્રાપને કારણે બીજા જન્મમાં બ્રાહ્મણે એક બળદનો અને તેની પત્નીએ એક કૂતરીનો જન્મ લીધો અને બીજા જન્મમાં તેઓ પોતાના દીકરાને ત્યાં રહેવા લાગ્યા. તેમનો દીકરો ખૂબ જ ધાર્મિક હતો. એક દિવસે તે દીકરાએ તેમના માતા પિતાના શ્રાદ્ધના દિવસે બ્રાહ્મણોને ઘરે ભોજન કરવા માટે બોલાવ્યા. આ જોઈને તે બળદ અને કૂતરી વાતો કરવા લાગ્યા, આજે તો આપણો દીકરો આપણું શ્રાદ્ધ કરી રહ્યો છે, આજે તો ખીર અને પૂરી ખાવા મળશે. પોતાના ઘરે ભોજન માટે તેમણે વિવિધ પ્રકારના વ્યંજનો બનાવ્યા છે. હવે બ્રાહ્મણના દીકરાની પત્નીએ ખીર બનાવવાનું શરૂ કર્યું અને જ્યારે તે કોઈ કામથી બહાર ગઈ ત્યારે રસોડામાં એક સાપ આવ્યો અને તે સાપે ખીરની તપેલીમાં ઝેર નાખી દીધું. કૂતરીના રૂપમાં રહેલી તેની માએ આ બધું જોઈ લીધું અને તેણે વિચાર્યું કે બધા જ બ્રાહ્મણો આ ખીર ખાઈને મરી જશે અને મારા દીકરા અને વહુને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે. તેણે તેમના દીકરા અને વહુને આ પાપથી બચાવવા માટે જઈને તે ખીરની તપેલીમાં મોં નાખી દીધું. જ્યારે તે કૂતરી તે તપેલીમાં મોં નાખી રહી હતી ત્યારે તેના દીકરાની પત્નીએ તે કૂતરીને આવું કરતા જોઈ લીધું. તેણે ગુસ્સામાં આવીને ચૂલામાંથી સળગતું લાકડું બહાર કાઢ્યું અને કૂતરીને માર્યું. બિચારી કૂતરી માર ખાઈને આમ તેમ ભાગવા લાગી. એમ તો તેની વહુ ભોજનમાં વધેલું ખાવાનું દરરોજ તે કૂતરીને નાખતી હતી, પરંતુ ગુસ્સાના કારણે તેણે આજનું બધું ખાવાનું બહાર ફેંકી દીધું અને ત્યાર પછી બધા જ વાસણ સાફ કરીને બીજી વાર રસોઈ બનાવી અને બ્રાહ્મણોને બોલાવ્યા. પછી તેમને ભોજન કરાવ્યું. મિત્રો, હવે રાત પડી ગઈ હતી અને રાતના સમયે ભૂખથી વ્યાકુળ થઈને તે કૂતરી તેના પૂર્વજન્મના પતિ જે બળદના રૂપમાં હતા તેમની પાસે જઈને બોલી, સ્વામી, આજે તો હું ભૂખથી મરી રહી છું. એમ તો મારો પુત્ર દરરોજ મને ખાવા માટે કંઈક ને કંઈક આપતો હતો, પરંતુ આજે મને ખાવા માટે કાંઈ પણ મળ્યું નહીં. મેં તો સાપના ઝેરવાળી ખીરની તપેલીમાં એટલા માટે મોં નાખ્યું હતું કે તેમને બ્રહ્મ હત્યાનું પાપ ન લાગે અને આ કારણેથી જ વહુએ મને ખૂબ જ મારી અને ખાવા માટે પણ કંઈ આપ્યું નહીં. ત્યારે તે બળદે કહ્યું, તારા પાપના કારણે જ તો હું અત્યારે આ યોનિમાં પડ્યો છું અને આજે ભાર વહન કરતાં કરતાં મારી કમર તૂટી ગઈ છે.
આજે હું આખો દિવસ ખેતરમાં હળ ચલાવતો રહ્યો અને આપણા દીકરાએ આજે મને પણ ભોજન નથી આપ્યું અને મને પણ માર્યું છે. આપણને આ પ્રકારનું કષ્ટ આપીને તેણે આ શ્રાદ્ધને નિષ્ફળ કરી દીધું છે. મિત્રો, તેમના માતા પિતાની આ વાતોને તેમના દીકરાએ સાંભળી લીધી અને તે તેમના દુઃખથી ખૂબ જ દુઃખી થયો અને તેણે તે સમયે તે બંનેને પેટ ભરીને ભોજન કરાવ્યું અને પછી તે દુઃખી થઈને વનમાં જતો રહ્યો. વનમાં જઈને તેણે ઋષિઓને પૂછ્યું, હે ઋષિ, મને જણાવો કે મારા માતા પિતા કયા કર્મોને કારણે આ નીચ યોનિમાં જન્મ્યા છે અને તેમને કયા પ્રકારેથી હવે આ યોનિમાંથી છુટકારો મળી શકશે? ત્યારે ઋષિ બોલ્યા, તું તારી પત્ની સાથે મળીને ઋષિ પંચમીનું વ્રત કર અને તેનું ફળ તમારા માતા પિતાને આપો. ઋષિના કહ્યા મુજબ ભાદરવા મહિનાની શુક્લ પક્ષની પંચમીના દિવસે તેમણે પવિત્ર નદીના પાણીથી સ્નાન કરીને નવા રેશમી કપડાં પહેરીને સપ્ત ઋષિઓનું પૂજન કર્યું અને બધું જ પૂજન તેણે પોતાની પત્ની સાથે મળીને વિધિ વિધાન મુજબ કર્યું અને તેનું પુણ્ય પોતાના માતા પિતાને આપી દીધું. તેના ફળ સ્વરૂપે તે બ્રાહ્મણના માતા પિતા પશુઓની યોનિમાંથી છૂટી ગયા. વ્રત પૂરું થતાં જ આકાશમાંથી વિમાન આવ્યું. તે બળદ સુંદર પુરુષ અને તે કૂતરી સુંદર સ્ત્રીના રૂપમાં આવી ગયા અને બંને વિમાનમાં બેસીને સ્વર્ગમાં જતા રહ્યા. હે ઋષિ ભગવાન, જેવા તે બ્રાહ્મણ પતિ પત્નીના દોષ દૂર કર્યા તેવા જ બધાના દોષ દૂર કરજો. જેવી રીતે તેમને મોક્ષ આપ્યો એવી રીતે બધાને મોક્ષ આપજો. મિત્રો, હવે આપણે ઋષિ પંચમીની બીજી કથાનું રસપાન કરીશું, માટે આ કથાને ધ્યાનપૂર્વક સાંભળજો. ઘણા સમય પહેલાંની વાત છે. વિદર્ભ દેશમાં એક સદાચારી બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્ની ખૂબ જ પતિવ્રતા હતી, જેનું નામ સુશીલા હતું. તે બ્રાહ્મણને એક પુત્ર અને પુત્રી એમ બે સંતાનો હતા. લગ્નની ઉંમર થતાં તેણે પોતાની દીકરીનું એક સંસ્કારી દીકરા સાથે લગ્ન કરાવી દીધું. પરંતુ દેવી યોગના કારણે તેમની દીકરી થોડા દિવસ બાદ વિધવા થઈ ગઈ. તે દુઃખી બ્રાહ્મણ અને તેની પત્ની પોતાની દીકરી સાથે ગંગા નદીના તટ પર એક ઝૂંપડી બનાવીને રહેવા લાગ્યા. એક દિવસે બ્રાહ્મણની દીકરી સૂઈ રહી હતી ત્યારે તેનું શરીર કીડાઓથી ભરાઈ ગયું. તે દીકરીએ બધી જ વાત તેની માને જણાવી. તે દીકરીની માએ બધી વાત તેના પતિને જણાવી અને પૂછ્યું, હે પ્રાણનાથ, આપણી દીકરીની આવી ગતિ થવાનું કારણ શું છે? ત્યારે બ્રાહ્મણે સમાધિમાં જઈને આ ઘટનાની જાણકારી મેળવી અને કહ્યું, ગયા જન્મમાં પણ આપણી દીકરી બ્રાહ્મણી હતી. તેણે રજસ્વલા થતાં જ વાસણોને અડી લીધા હતા અને આ જન્મમાં પણ તેણે લોકોની દેખાદેખીમાં ઋષિ પંચમીનું વ્રત પણ નથી કર્યું.
એટલા માટે તેના શરીરમાં કીડા પડ્યા છે. હિન્દુ ધર્મશાસ્ત્રમાં વર્ણન કરવામાં આવ્યું છે કે રજસ્વલા સ્ત્રી પહેલા દિવસે ચંડાલીની, બીજા દિવસે બ્રહ્મઘાતીની અને ત્રીજા દિવસે ધોબણની જેમ અપવિત્ર હોય છે. તે ચોથા દિવસે સ્નાન કરીને શુદ્ધ થઈ જાય છે અને જો તે શુદ્ધ મનથી હજુ પણ ઋષિ પંચમીનું વ્રત કરે તો તેના બધા જ દુઃખ દૂર થઈ જશે અને બીજા જીવનમાં તેને અટલ સૌભાગ્યની પ્રાપ્તિ થશે. પિતાજીની આજ્ઞાથી તે દીકરીએ વિધિપૂર્વક ઋષિ પંચમીનું વ્રત અને ઉપવાસ કર્યો. વ્રતના પ્રભાવથી તે બધા જ દુઃખથી મુક્ત થઈ ગઈ. બીજા જન્મમાં તેને અટલ સૌભાગ્યની સાથે બધા જ સુખોની પ્રાપ્તિ થઈ. હે ભગવાન, જેવી રીતે તમે બ્રાહ્મણની દીકરી પર કૃપા કરી તેવી રીતે બધા પર કૃપા કરજો, બધાને દોષોથી મુક્ત કરજો અને બધાનું કલ્યાણ કરજો. મિત્રો, આ હતી ઋષિ પંચમીની બીજી કથા. હવે હું તમને ઋષિ પંચમીની ત્રીજી કથા સંભળાવવા જઈ રહ્યો છું, માટે ધ્યાનપૂર્વક સાંભળજો. મિત્રો, એક દિવસની વાત છે. એક ગામમાં એક ગરીબ મા અને દીકરો રહેતા હતા. ભાદરવો મહિનો આવ્યો અને ઋષિ પંચમી આવી. ત્યારે દીકરો બોલ્યો, હું મારી બહેન પાસે રાખડી બંધાવવા માટે જઈશ. ત્યારે મા બોલી, દીકરા, આપણે ગરીબ છીએ અને તારી બહેન ખૂબ જ અમીર છે. જો તું તેના ઘરે જઈશ તો તું તેને ભેટમાં શું આપીશ? ત્યારે દીકરો બોલ્યો, મા, હું લાકડા વેચીશ અને લાકડા વેચવાથી જે પૈસા મળશે તેને લઈને હું મારી બહેનના ઘરે જઈશ. આવું કહીને તે દીકરાએ લાકડા ભેગા કરવાનું શરૂ કર્યું અને તેને વેચીને પૈસા ભેગા કરીને તે ભાઈ પોતાની બહેનના ઘરે જવા રવાના થયો. જ્યારે તે બહેનના ઘરે પહોંચ્યો ત્યારે તે બહેન સૂતર કાંતી રહી હતી. તેણે જોયું કે તેનો ભાઈ આવ્યો છે, પરંતુ સૂતરનો તાર વારંવાર તૂટી રહ્યો હતો. તે તેને જોડવામાં વ્યસ્ત થઈ ગઈ. ભાઈએ વિચાર્યું કે મારી અમીર બહેનના મનમાં મારા માટે કોઈ પ્રેમ નથી રહ્યો અને તે પાછો જવા લાગ્યો. એટલામાં બહેનનો સૂતરનો તાર જોડાઈ ગયો અને પછી તે બહેન દોડીને તેના ભાઈ પાસે ગઈ અને કહેવા લાગી, ભાઈ, હું તો તમારી જ રાહ જોઈ રહી હતી. સૂતરનો તાર વારંવાર તૂટી રહ્યો હતો એટલા માટે હું તમારી સાથે વાત ન કરી શકી. ત્યારબાદ બહેને પોતાના ભાઈને પાટલા પર બેસાડ્યો અને રાખડી બાંધી અને પછી ભાઈએ બહેનને ભેટ આપી. ખુશીથી પાગલ થયેલી બહેન પડોશનને પૂછવા ગઈ કે ઘરમાં કોઈ મહેમાન આવે તો તેના માટે શું રસોઈ બનાવવી જોઈએ? પડોશને કહ્યું કે ઘીની અંદર ભાત રાંધીને બનાવો અને તેમાં તેલનો વઘાર કરજો. બહેન ખુશીથી પાગલ હતી. જેવું પડોશને કહ્યું તેવું જ તેણે કર્યું, પરંતુ 2 કલાકનો સમય પસાર થઈ ગયો. ભાઈએ કહ્યું, મને ખૂબ જ ભૂખ લાગી રહી છે. ત્યારે બહેન બોલી, મેં ભાત રાંધી દીધા છે, પરંતુ 2 કલાક થઈ ગયા છે અને તે હજુ સુધી બન્યા નથી.
બહેને તેના ભાઈને પડોશને કહેલી બધી જ વાત કહી સંભળાવી. ત્યારે ભાઈ બોલ્યો, બહેન, શું ક્યારે ઘીમાં ભાત બને? તું દૂધ લાવ અને ખીર બનાવ. બહેને ખીર બનાવી, બધાએ ભોજન કર્યું. સવારમાં વહેલા ભાઈને જવાનું હતું, ત્યારે બહેને રાત્રે જ લાડુ બનાવવા માટે ઘઉંને દળ્યા અને લાડુ બનાવીને ભાઈને બાંધી આપ્યા અને વહેલી સવારે ભાઈ પોતાના ઘરે જવા રવાના થઈ ગયો. ત્યારબાદ તેની બહેનના બાળકો ઉઠ્યા અને કહેવા લાગ્યા, અમને પણ લાડુ આપો. જ્યારે બહેને તેના બાળકોને આપવા માટે લાડુને તોડ્યો ત્યારે તેમાંથી સાપના નાના નાના ટુકડા નીકળ્યા. તે તરત જ તેના ભાઈની પાછળ દોડી. ઘણા દૂર ગયા પછી તેને પોતાનો ભાઈ મળ્યો. ત્યારે તેણે ભાઈને બૂમ પાડી અને ત્યારે તેનો ભાઈ વિચારવા લાગ્યો કે હું મારી બહેનના ઘરેથી કશું જ લાવ્યો નથી, તેમ છતાં તે મારી પાછળ કેમ દોડીને આવી ગઈ? બહેનની પાસે આવીને ભાઈએ પૂછ્યું, હું તારા ઘરેથી કશું પણ લાવ્યો નથી, તો પછી તું મારી પાછળ પાછળ ભાગીને કેમ આવી? ત્યારે બહેન બોલી, હું તારો જીવ બચાવવા માટે આવી છું. જે લાડુ તને મેં આપ્યા છે તેની અંદર સાપ પીસાઈ ગયો છે, એટલા માટે હું તને જણાવવા આવી છું. ત્યારે ભાઈ બોલ્યો, બહેન, હું એક ઝાડ પર પોટલીને લટકાવીને નીચે આરામ કરી રહ્યો હતો અને કોઈ મારા લાડુ ચોરીને લઈ ગયું. તે જ સમયે તે લાડુ ચોરનાર વ્યક્તિ પાછળ સંતાઈને ઊભો રહીને આ બધી વાતો સાંભળી રહ્યો હતો. તે લાડુ ખાવાની તૈયારીમાં જ હતા અને તે બહેનની વાત સાંભળીને તે થોભી ગયા અને બોલ્યા, તમે અમારો જીવ બચાવ્યો છે, આજથી તું મારી ધર્મની બહેન છું. અને ત્યારે તે ચોર લોકોએ લાડુને જમીનમાં દાટી દીધા અને તે બહેન તેના ભાઈને લઈને પાછી ઘરે આવી ગઈ અને ત્રીજા દિવસે ભાઈએ તેના ઘરેથી વિદાય લીધી. મિત્રો, એટલા માટે ભાઈને રક્ષાબંધનના દિવસે રાત્રે રોકવો જોઈએ નહીં અને જતા સમયે કાંઈ ખાવાનો સામાન પણ ન આપવો જોઈએ. હે ભગવાન, જેવી રીતે તમે તે બહેનના ભાઈની રક્ષા કરી તેવી બધાની કરજો. મિત્રો, આ હતી ઋષિ પંચમીની ત્રીજી કથા. હવે હું તમને ઋષિ પંચમીની ચોથી કથા સંભળાવવા જઈ રહ્યો છું, માટે ધ્યાનપૂર્વક સાંભળજો. એક સમયની વાત છે, એક ઋષિ મુનિ રસ્તામાં જઈ રહ્યા હતા. જે રસ્તેથી ઋષિમુનિ જઈ રહ્યા હતા ત્યાં રસ્તામાં એક સુવર્ણ મુદ્રાનો સિક્કો પડ્યો હતો. તે સોનાના સિક્કાને જોઈને ઋષિમુનિ ઊભા રહી ગયા અને તેને ઉઠાવીને પોતાની પાસે રાખી લીધો અને તેમણે વિચાર્યું કે હું આ સિક્કાનું શું કરીશ? હું આ સોનાના સિક્કાને કોઈ ગરીબને આપી દઈશ, જેથી તેનું ભલું થઈ જશે.
આ સોનાનો સિક્કો મારા કોઈ કામનો નથી, આને મારે દાનમાં જ આપી દેવો જોઈએ. અને તેને લઈને તે પોતાના ઘરે આવી ગયા. ઋષિને ઘણું શોધ્યા પછી પણ કોઈ એવો ગરીબ ન મળ્યો જે સિક્કો મેળવવા માટે સાચો અધિકાર ધરાવતો હોય. ત્યારે ઋષિમુનિ ખૂબ જ પરેશાન થઈ ગયા અને વિચારવા લાગ્યા કે હું આ કોને આપું? અને પછી એક દિવસે ઋષિમુનિ નાહી ધોઈને પોતાના દ્વાર પર ઊભા હતા, ત્યારે તેમની સામેથી એક સેના જઈ રહી હતી અને તે સેનાનો રાજા પોતાની સેનાને લઈને બીજા રાજા પર હુમલો કરવા જઈ રહ્યો હતો. ત્યારે તે રાજાની નજર ઋષિમુનિ પર પડી. ત્યારે રાજાએ પોતાની સેનાને રોકી દીધી અને બોલ્યો, આપણે ઋષિમુનિના આશીર્વાદ લેવા જોઈએ. આશીર્વાદ લેવાથી આપણે આ યુદ્ધ જીતી જઈશું. ત્યારબાદ રાજા આશીર્વાદ લેવા માટે ઋષિમુનિ પાસે ગયા અને પછી તેમના આશીર્વાદ લીધા. ઋષિમુનિએ વિચાર્યું કે હું આ સોનાનો સિક્કો આ રાજાને જ આપી દઉં. અને જેવો જ ઋષિમુનિએ તે સોનાનો સિક્કો રાજાને આપ્યો ત્યારે રાજાને ખૂબ જ આશ્ચર્ય થયું કે ઋષિમુનિ મહારાજ મને સિક્કો કેમ આપી રહ્યા છે? ત્યાર પછી પરેશાન થઈને રાજાએ ઋષિમુનિને પૂછ્યું, મહારાજ, તમે મને આ સિક્કો કેમ આપ્યો? હું તો રાજા છું. ત્યારે ઋષિમુનિએ કહ્યું કે તમે બીજા રાજ્ય પર વિજય પ્રાપ્ત કરવા જઈ રહ્યા છો અને તમારી પાસે તો પહેલાંથી જ આટલું મોટું રાજ્ય છે અને તેમ છતાં પણ તમારે બીજા રાજ્યની જરૂર પડી ગઈ છે. એનો મતલબ એ છે કે તમારાથી ગરીબ માણસ મેં બીજો કોઈ જોયો નથી, એટલા માટે આ સોનાનો સિક્કો મેં તમને આપ્યો છે. હવે રાજાને બધી જ વાત સમજમાં આવી ગઈ હતી કે જ્યારે આપણી પાસે બધું જ હોય છે તેમ છતાં પણ આપણે વધુ મેળવવાની ઈચ્છા પોતાના મનમાં રાખીએ છીએ. આવું આપણે ક્યારેય કરવું જોઈએ નહીં. આપણી પાસે જેટલું હોય તેમાં જ આપણે સંતોષ માનવો જોઈએ. હે ઋષિ મહારાજ, જેવી સદબુદ્ધિ તમે રાજાને આપી તેવી બધાને આપજો અને બધાનું કલ્યાણ કરજો. મિત્રો, આ હતી ઋષિ પંચમીની ચોથી કથા. હવે હું તમને પાંચમી કથા સંભળાવવા જઈ રહ્યો છું, માટે આ કથાને ધ્યાનપૂર્વક સાંભળજો. મિત્રો, જે પ્રકારે કોઈ પણ વ્રત ત્યાં સુધી પૂરું નથી થતું જ્યાં સુધી તે વ્રતની કથા ન સાંભળવામાં આવે, તે જ રીતે કોઈ પણ વ્રત કથા ત્યાં સુધી સંપૂર્ણ નથી થતી જ્યાં સુધી વિનાયકજીની કથા ન સાંભળવામાં આવે. એટલા માટે હું તમને વિનાયકજીની કથા સંભળાવવા જઈ રહ્યો છું. કોઈ પણ કથા પછી વિનાયકજીની કથા સાંભળવાથી સંપૂર્ણ ફળની પ્રાપ્તિ થાય છે. એટલા માટે હું તમને બધાને વિનાયકજીની કથા સંભળાવવા જઈ રહ્યો છું. આ કથાને ધ્યાનપૂર્વક સાંભળજો. મિત્રો, એક ગામ હતું અને તે ગામમાં એક આંધળી વૃદ્ધ મહિલા રહેતી હતી.
તેમનો એક નાનો પરિવાર હતો, જેમાં તેમનો દીકરો અને વહુ હતી. તે વૃદ્ધ માજીને ગણેશજીમાં ખૂબ જ શ્રદ્ધા હતી. તે હંમેશા તેમની ભક્તિ અને પૂજા કરતી હતી. એક દિવસે ગણેશજીએ પ્રસન્ન થઈને તે વૃદ્ધ માજીને દર્શન આપ્યા અને તેમને કહ્યું, માજી, હું તમારી ભક્તિથી ખૂબ જ પ્રસન્ન થયો છું. હવે તમે મારી પાસે કંઈક માગો. ત્યારે વૃદ્ધ માજીએ કહ્યું, ભગવાન, મને તો કંઈ માગતા આવડતું જ નથી, તો પછી હું તમારી પાસે શું માગું? ત્યારે ગણેશજી બોલ્યા, સારું, ઠીક છે, હું કાલે ફરીથી આવીશ. તમે તમારા દીકરા અને વહુને પૂછી લેજો અને તેમને પૂછીને કંઈક માગી લેજો. ત્યારે વૃદ્ધ માજી બોલ્યા, ઠીક છે પ્રભુ. ત્યારબાદ તે વૃદ્ધ માજી પોતાના દીકરા અને વહુને કહે છે, આજે મને ભગવાન ગણેશે સ્વયં દર્શન આપ્યા છે અને તેમણે મને વરદાન માગવા કહ્યું છે. મને તો ખબર નથી પડતી કે શું માગવું જોઈએ, તો તમે બંને જ કંઈક સમજી વિચારીને મને જણાવો કે મારે શું માગવું જોઈએ. ભગવાન ગણેશ કાલે ફરીથી આવશે. ત્યારે દીકરાએ કહ્યું, માં, ધન દોલત માગી લેજો. ત્યારબાદ તેમણે તેમની વહુને પૂછ્યું, ત્યારે તે બોલી, સાસુમાં, અમારા લગ્નને ઘણો સમય થઈ ગયો છે અને તમારે પૌત્ર પણ જોઈએ છે, તો તમે વરદાનમાં પૌત્ર માગી લેજો. ત્યારે વૃદ્ધ માજીએ વિચાર્યું કે આ બંને તો પોતાના મતલબની જ ચીજ વસ્તુ માગી રહ્યા છે, તો મારે મારી પ્રિય બહેનપણીને પૂછવું જોઈએ, તે મને સાચી સલાહ આપશે. આવો વિચાર કરીને તે વૃદ્ધ માજી પોતાની પડોશન પાસે જાય છે અને જઈને પૂછે છે, બહેન, મને ભગવાન ગણેશે સાક્ષાત દર્શન આપ્યા છે અને મને વરદાન માગવા કહ્યું છે. મને કંઈ સમજમાં જ ન આવ્યું કે મારે ભગવાન પાસે શું માગવું જોઈએ. ત્યારે ગણેશજીએ કહ્યું કે તું તારા દીકરા અને વહુને પૂછી લેજે અને પછી મને જણાવજે. હું કાલે ફરીથી આવીશ. જ્યારે મેં મારા દીકરા અને વહુને પૂછ્યું ત્યારે દીકરો બોલ્યો કે ધન સંપત્તિ માગી લેજો અને વહુ બોલી કે પૌત્ર માગી લેજો. મને આ બંને વાતો તેમના પોતાના મતલબની લાગી, એટલા માટે હવે હું તારી પાસે આવી છું. તું મને સલાહ આપ કે મારે શું વરદાન માગવું જોઈએ. ત્યારે પડોશન કહે છે કે તારે ધન પણ ન માગવું જોઈએ કે પૌત્ર પણ ન માગવો જોઈએ. તું તો હવે થોડા દિવસ માટે જીવીશ, તો તું તારી આંખો માગી લે. આ વાત સાંભળીને તે વૃદ્ધ માજીને આ વાત પણ યોગ્ય લાગી નહીં. તેમણે પડોશનની વાત પણ માની નહીં. સરળ સ્વભાવના તે વૃદ્ધ માજી ઘરે જઈને વિચારવા લાગ્યા કે એવું કયું વરદાન માગવું જોઈએ કે જે ફક્ત કોઈ એક માટે ન હોય, પરંતુ તે વરદાનનું શુભ ફળ બધાને પ્રાપ્ત થાય. આવો વિચાર કરતાં કરતાં વૃદ્ધ માજીએ આખી રાત પસાર કરી દીધી. બીજા દિવસે ભગવાન ગણેશ આવ્યા અને બોલ્યા કે વૃદ્ધ માજી, આજે તમે કંઈક માંગી લો.
ત્યારે તે વૃદ્ધ માજી બોલ્યા કે વિનાયકજી, મને આંખો આપો કે જેથી હું સોનાના વાડકામાં મારા પૌત્રને દૂધ પીતો જોઉં અને સુહાગ આપો, નિરોગી કાયા આપો અને નોકરોની માયા આપો અને આ દુનિયાના બધા જ લોકોને સુખ આપો, મોક્ષ આપો. ત્યારે ગણેશજી બોલ્યા કે માજી, તમે તો મને ઠગી લીધો અને બધું જ માંગી લીધું. ગણેશજી મુસ્કુરાવીને બોલ્યા, માજી, જેવું તમે કહ્યું બધું તેવું જ થશે. અને આવું કહીને ગણેશજી અંતર્ધ્યાન થઈ ગયા. તે વૃદ્ધ માજીને ગણેશજીની કૃપાથી બધું જ મળી ગયું. હે ગણેશજી, જેવું તે વૃદ્ધ માજીને આપ્યું તેવું બધાને આપજો. શ્રી ગણેશ ભગવાનની જય. મિત્રો, આ હતી ઋષિ પંચમીની પાંચમી કથા. હવે હું તમને ઋષિ પંચમીની છઠ્ઠી કથા સંભળાવવા જઈ રહ્યો છું, માટે ધ્યાનપૂર્વક આ કથાને સાંભળજો. મિત્રો, કોઈ પણ વ્રત કથાને કહેતા સમયે તુલસી માતાની વ્રત કથા જરૂર કહેવી જોઈએ, કેમ કે હિન્દુ પુરાણોમાં માતા તુલસીને ખૂબ જ શુભ અને પૂજનીય માનવામાં આવ્યા છે. માટે તેમની ઉપસ્થિતિ હંમેશા શુભ ફળ જ પ્રદાન કરે છે. એના પરિણામ સ્વરૂપે ભગવાન વિષ્ણુને પણ ભોગના સમયે તુલસીનો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે. એટલે હવે હું તમને માતા તુલસીની કથા સંભળાવવા જઈ રહ્યો છું, માટે ધ્યાનપૂર્વક સાંભળજો. મિત્રો, કારતક મહિનામાં બધી જ મહિલાઓ તુલસી માતાને જળ અર્પણ કરવા માટે જઈ રહી હતી. બધી જ મહિલાઓ તુલસી માતાનું પૂજન કરી જળ અર્પણ કરીને આવી જતી, પરંતુ એક વૃદ્ધ માજી ત્યાં આવતા અને પ્રાર્થના કરતા કહેતા, હે તુલસી માતા, અમને સર્વ પ્રકારે સુખી કરજો. ત્યારે તુલસી માતા સુકાવા લાગ્યા. ત્યારે ભગવાને પૂછ્યું કે હે તુલસી, તમે કેમ સુકાઈ રહ્યા છો? તમારી પાસે તો આટલી બધી મહિલાઓ રોજ આવે છે, તમને પ્રસાદ ધરાવે છે, જળ અર્પણ કરે છે અને ભજન ગાય છે. ત્યારે તુલસી માતાએ કહ્યું, હે ભગવાન, બધી મહિલાઓ મારી પાસે આવે છે, પરંતુ તેમાંથી એક વૃદ્ધ માજી દરરોજ આવે છે અને મને બધા જ પ્રકારે સુખી થવા માટેની વાત કહે છે. હું તો તેમને બધું જ આપી દઈશ, પરંતુ તેઓ મારી પાસે માંગે છે કે મને મૃત્યુ સમયે શ્રી કૃષ્ણનો કાંધો આપજો, તો હું તેમને તે કેવી રીતે આપીશ? ત્યારે ભગવાન બોલ્યા કે તુલસી, તમે ચિંતા ન કરશો. જ્યારે તે મૃત્યુ પામશે ત્યારે હું તેમને સ્વયં કાંધો આપવા માટે જઈશ. થોડા સમય પછી વૃદ્ધ માજીનું દેહાંત થઈ ગયું. બધા ગામવાળા ભેગા થયા હતા અને તે વૃદ્ધ માજીને લઈ જઈ રહ્યા હતા, પરંતુ માજી એટલા ભારે થઈ ગયા કે કોઈનાથી પણ ઉંચકી શકાય નહીં.
બધાએ કહ્યું કે આટલો પૂજાપાઠ કરતા હતા, પાપ નષ્ટ થવા માટેની માળા ફેરવતા હતા, તેમ છતાં પણ તે આટલા ભારે કેમ થઈ ગયા? ત્યારે ત્યાં એક વૃદ્ધ બ્રાહ્મણના રૂપમાં ભગવાન આવ્યા અને ત્યાં ઊભેલા લોકોને તેમણે પૂછ્યું, ભાઈ, આ ભીડ કેવી છે? ત્યારે ત્યાં ઊભેલા લોકો કહેવા લાગ્યા, આ વૃદ્ધ માજી મૃત્યુ પામ્યા છે, પાપી હતા એટલા માટે ભારે થઈ ગયા છે અને કોઈનાથી ઊંચકી શકાતા નથી. ત્યારે ભગવાને કહ્યું, મને તેમના કાનમાં એક વાત કહેવા દો તો કદાચ તે હલકા થઈ જાય. ભગવાને તે વૃદ્ધ માજી પાસે જઈને તે માજી તુલસી માતાને જે પ્રાર્થના કરતા હતા તે કાનમાં કહી અને અંતમાં એવું પણ કહ્યું કે શ્રી કૃષ્ણનો કાંધો પણ તમે ગ્રહણ કરો. અને આટલું સાંભળતા જ તે મૃત માજી હલકા બની ગયા અને ભગવાને તેમને પોતાનો કાંધો આપ્યો. આવી રીતે તે વૃદ્ધ માજીને મુક્તિ મળી ગઈ. હે તુલસી માતા, તમે જેવી મુક્તિ તે વૃદ્ધ માજીને આપી તેવી મુક્તિ અમને પણ આપજો અને જેવું તેમને ભગવાન શ્રી કૃષ્ણનો કાંધો મળ્યો તેવો બધાને મળજો. જય તુલસી માતા. મિત્રો, આ હતી ઋષિ પંચમીની છઠ્ઠી કથા. હવે હું તમને સાતમી કથા સંભળાવવા જઈ રહ્યો છું, માટે ધ્યાનપૂર્વક સાંભળજો. મિત્રો, એક લપસી હતો અને એક તપસી હતો. તપસી હંમેશા ભગવાનની તપસ્યામાં રહેતો હતો અને લપસી દરરોજ 1.25 શેરની લાપસી બનાવીને ભગવાનને પ્રસાદમાં ધરાવતો હતો અને ત્યારબાદ તેને ખાઈ લેતો હતો. એક દિવસે બંને ઝઘડવા લાગ્યા. તપસી બોલ્યો, હું રોજ ભગવાનની તપસ્યા કરું છું એટલા માટે હું મોટો છું. અને પછી લપસી બોલ્યો, હું દરરોજ ભગવાનને 1.25 શેરની લાપસીનો પ્રસાદ ધરાવું છું એટલા માટે હું મોટો છું. તે સમયે નારદજી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. બંનેને ઝઘડતા જોઈને તેમણે પૂછ્યું કે તમે કેમ ઝઘડી રહ્યા છો? ત્યારે તપસીએ પોતાના મોટા હોવાનું કારણ જણાવ્યું અને લપસીએ પોતાનું કારણ જણાવ્યું. નારદજી બોલ્યા, તમારો આ નિર્ણય હું કરીશ. બીજા દિવસે તપસી અને લપસી બંને નાહીને દરરોજની જેમ ભક્તિ કરવા માટે આવ્યા. ત્યારે નારદજીએ સંતાઈને 1.25 કરોડની એક એક અંગૂઠી એ બંનેની આગળ મૂકી દીધી. જ્યારે તપસીની નજર તે અંગૂઠી પર પડી ત્યારે તેણે ચૂપચાપ અંગૂઠી ઉઠાવીને પોતાની નીચે દબાવી દીધી અને જ્યારે લપસીની નજર અંગૂઠી પર પડી તો તેણે તેના પર ધ્યાન આપ્યું નહીં અને ભગવાનને પ્રસાદ ધરાવીને લાપસી ખાવા માંડ્યો. ત્યારબાદ નારદજી તેમની સામે આવ્યા ત્યારે બંનેએ પૂછ્યું કે નારદજી, અમારા બંનેમાં કોણ મોટું છે? ત્યારે નારદજીએ તપસીને ઊભા થવા માટે કહ્યું. તે ઊભો થયો ત્યારે તેના નીચે દબાયેલી અંગૂઠી દેખાવા લાગી. નારદજીએ તપસીને કહ્યું, તપસ્યા કરવા છતાં પણ તારી ચોરી કરવાની આદત ગઈ નહીં, એટલા માટે લપસી મોટો છે અને તને તારી તપસ્યાનું કાંઈ પણ ફળ નહીં મળે. ત્યારે તપસીને ખૂબ જ શરમ આવી અને શર્મિંદા થઈને તે માફી માગવા લાગ્યો.
તેણે નારદજીને પૂછ્યું કે નારદજી, મને મારી તપસ્યાનું ફળ કેવી રીતે મળશે? ત્યારે નારદજીએ કહ્યું, જો કોઈ ગાય અને કૂતરાની રોટલી નહીં બનાવે તો ફળ તને મળશે, અને જો કોઈ બ્રાહ્મણને ભોજન કરાવીને દક્ષિણા નહીં આપે તો તે ફળ તને મળશે, અને જો કોઈ દીવાથી દીવો પ્રગટાવશે તો ફળ તને મળશે, અને જો કોઈ બધી જ વ્રત કથા સાંભળી લે અને તમારી આ કથા નહીં સાંભળે તો તેનું ફળ તને મળશે. મિત્રો, તે દિવસથી દરેક વ્રત કથા સાથે લપસી અને તપસીની કથા પણ કહેવામાં અને સાંભળવામાં આવે છે. એટલે કે લપસી અને તપસીની વ્રત કથાની સાથે વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, આ હતી ઋષિ પંચમીની સાતેય સંપૂર્ણ ફળદાયી કથા. આશા રાખું છું કે તમને આ કથાઓ પસંદ આવી હશે. મિત્રો, સામાન્ય રીતે એક સાથે આ સાતેય કથાઓ સાંભળવા નથી મળતી, માટે આ વિડીયોને લાઈક કરી અને શેર કરજો અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.